નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મધ્યપ્રદેશથી દસ દિવસ પૂર્વે રોજગારીની શોધમાં Vadodara આવેલ બે શ્રમજીવી યુવકો કેનાલમાં નાહવા જતા તણાયા. ચોવીસ કલાક બાદ પણ ડૂબેલા યુવકોનો કોઈ પતો નહીં. મધ્યપ્રદેશના રતલામથી પરિવાર સાથે રોજગારીની શોધમાં દસ દિવસ પહેલા જ Vadodara જિલ્લાના વાઘોડિયા તાલુકા ખાતે આવેલ શ્રમજીવી પરિવારને સિમેન્ટની કંપનીમાં ઈંટો બનાવવાની રોજગારી અને રહેવા માટે છત મળી હતી. ગતરોજ બપોરે જમવાનો સમય થતાં મશીન બંધ કરી બે શ્રમજીવી નજીકની કેનલમાં નાહવા માટે જતા કેનલમાં પાણીમાં ડૂબી જતા કેનલના પાણીમાં તણાઈ ગયા હતા. ફાયર લાશ્કરોએ બંને શ્રમજીવીની શોધખોળ હાથ ધરતા હજુ સુધી ડૂબેલા બંને શ્રમજીવી યુવકોનો કોઈ પતો લાગ્યો નથી. આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર મધ્યપ્રદેશના રતલામ ખાતે કેસરપુરા ગામે રહેતો પચીસ વર્ષીય પ્રહલાદ રામચંદ્ર મહિડા અને તેમના પત્ની તેમજ એકવીસ વર્ષીય શ્રમજીવી દિલીપ ગુરુભાઈ સિંઘાડ દસ દિવસ પૂર્વે રોજગારીની તલાશમાં Vadodara જિલ્લાના વાઘોડિયા તાલુકા ખાતે આવ્યા હતા અને રવાલ ગામની સીમમાં આવેલા પેવર બ્લોક બનાવતી અંજતા વાઇબ્રો પ્રોડક્ટ્સ ફેક્ટરીમાં મજૂરી કામ સાથે ફેક્ટરીમાં જ રહેવા માટે ઓરડી મળી ગઈ હતી. ગતરોજ પ્રહલાદ રામચંદ્ર મહિડા અને દિલીપ ગુફુભાઈ સિંગાડ બારેક વાગે કામ પૂરું થતાં મશીન બંધ કરી નજીકની પસાર થતી Vadodara બ્રાન્ચ કેનલમાં પાણીમાં નાહવા માટે ગયા હતા. દરમિયાન પ્રહલાદનો પગ લપસતા તે ડૂબવા લાગ્યો હતો. તેને બચાવવા જતા દિલીપ પણ કેનલના ઊંડા પાણીમાં તણાઈ ડૂબી ગયો હતો. પ્રહલાદભાઈ તથા દિલીપભાઈ સાથે આવેલા ગોલુભાઈ સુભાષભાઈ ભુરિયાએ બંનેને ડૂબતા જોઈ બૂમાબૂમ કરતા ડૂબી લોકટોળા કેનલ પર દોડી આવ્યા હતા અને ફાયર બ્રિગેડને બનાવ અંગે જાણ કરતા Vadodara ફાયર બ્રિગેડની ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર ટીમ તત્કાલિક ઘટનાસ્થળે દોડી આવી હતી અને ફાયર લાશ્કરોએ રેસ્ક્યુ કામગીરી હાથ ધરી હતી. જો કે ત્રણ કલાકની ભારે શોધખોળ બાદ પણ ડૂબેલા યુવકોનો કોઈ પત્તો નહીં લાગતા સૂર્યાસ્ત થઈ જતા અંધારું હોવાથી ફાયર લાશ્કરોએ કામગીરી અટકાવી હતી અને આજે ફરીથી લાપતા બંને યુવકોની શોધખોળ હાથ ધરી છે. ઘટનાના પગલે વાઘોડિયા પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.